ભગવદ્ ગીતાની જીવન ઉપયોગી વાતો. એક. જે પણ થયું તે સારા માટે જ થયું. મિત્રો, જે થયું તે સારા માટે જ થયું છે અને જે થઈ રહ્યું છે તે પણ સારા માટે જ થઈ રહ્યું છે અને ભવિષ્યમાં જે પણ થશે તે પણ સારા માટે જ થશે. જેથી દરેક મનુષ્ય ક્યારેય નિરાશ ન થવું જોઈએ. જો આપની સાથે કોઈ દુઃખદ ઘટના ઘટી છે તો તેને ભૂલી જાઓ. તેમજ હાલે કંઈક તમને ખૂબ જ દુઃખ આપતું હોય તો એની પાછળ પણ કોઈ ચોક્કસ કારણ છુપાયેલું છે. આ એક કુદરતી ક્રમ છે જેને દરેક મનુષ્ય સ્વીકારવો જ પડે. દરેક મનુષ્ય ભવિષ્ય કે ભૂતકાળની ચિંતા કે કોઈ વિચાર કર્યા વગર માત્ર વર્તમાનમાં જ આનંદથી જીવન જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ. બે. દરેક મનુષ્ય આ જગતમાં ખાલી હાથે આવ્યો હતો અને ખાલી હાથે જ જવાનો છે. આજે દરેક મનુષ્ય પૈસા અને ધનની પાછળ દોડી રહ્યો છે, પરંતુ તે એ નથી વિચારતો કે જીવનભર કમાયેલા પૈસા કે ધન મૃત્યુ સમયે સાથે નથી જ આવવાનું. હા, જીવનમાં ધન ઉપયોગી જરૂર થઈ શકે છે. આજે મનુષ્યનું જીવન નાવિક વિનાની નાવ જેવું થઈ ગયું છે, જેમાં નાવ ગતિ તો કરે જ છે, પણ ક્યાં જવાનું છે તે અનિશ્ચિત છે. તેમ ફક્ત ગાંડાની જેમ પૈસા જ ભેગા કર્યા કરવા જ જીવન જીવતા રહે છે. પરંતુ તેમણે આ વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે આપણે ખાલી હાથે જ આવ્યા હતા અને જવાના પણ ખાલી હાથે જ. ત્રણ. હંમેશા કર્મ કરતા રહો, પણ ફળની આશા ન રાખો. ભગવદ ગીતામાં કહેવાયેલી આ વાત આપણા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આજે દરેક મનુષ્ય કોઈ પણ કર્મ કરતા પહેલા સૌથી વધારે ચિંતા ફળની કરતો હોય છે. પણ યાદ રાખો કે કેવું કર્મ કરવું એ આપણા હાથમાં છે, પણ ફળ આપવું એ ભગવાનના હાથમાં છે. જેવું કર્મ હશે તે પ્રમાણેનું ફળ ભગવાન અવશ્ય આપશે જ. પરંતુ આજે મોટાભાગના લોકો ન કરવાના કર્મ કરે છે અને પછી સારા ફળની અપેક્ષા રાખે છે અને અંતે નિરાશ થાય છે. માટે ફળની અપેક્ષા રાખ્યા વિના પોતાનું કર્મ કરતા રહો. જીવન એક સફર છે, કોઈ મંજિલ નથી. સારી મંજિલના બદલામાં ખુશી નહીં મળે, કારણ કે ખુશી તો જીવનની સફરમાં જ છુપાયેલી છે. ચાર. પરિવર્તન એ સંસારનો નિયમ છે. પરિવર્તન વિના કંઈ પણ શક્ય નથી. પરિવર્તનને કારણે જ માનવીના જીવનમાં સુખ દુઃખ અને સવાર સાંજ આવે છે. માત્ર એક ક્ષણ રાજાને રંક બનાવી શકે છે કે રંકને એક રાજા પણ બનાવી શકે છે. અહીં કંઈ જ સ્થિર નથી. પૃથ્વી પણ સ્થિર નથી. જેવી રીતે જીવનમાં સુખ દુઃખ આવે છે, સવાર સાંજ થાય છે, ઉનાળા પછી ચોમાસું આવે છે. આ બધી ઘટનાઓ એ સાબિત કરે છે કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. એટલા માટે આજે જીવનમાં દુઃખ છે તો કાલે સુખ આવશે. જેમ રાત પછી દિવસ આવે જ છે. તેથી કોઈ પણ મનુષ્યએ કોઈ પણ વાતે અથવા વસ્તુઓ વિશે ઉદાસ રહેવાની જરૂર નથી. પરિવર્તનનો સ્વીકાર કરવો એ તમને કોઈ પણ પરિસ્થિતિમાં ખુશ રહેવાની તાકાત આપે છે. પાંચ. આત્માનો ન તો જન્મ થાય છે કે ન તો મૃત્યુ થાય છે.
ભય સાથે આપણે કંઈ પણ કરી શકતા નથી. ભય અને ચિંતા મનુષ્યના એવા બે દુશ્મનો છે જે જીવનમાં સુખ અને શાંતિને અવરોધે છે. જેથી મનુષ્ય પોતાના મનમાંથી ભય અને ચિંતાને સંપૂર્ણપણે દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. છ. સ્વયં પર વિશ્વાસ રાખો. અડગ વિશ્વાસથી કંઈ પણ મેળવી શકાય છે. વિશ્વાસ પથ્થરને પણ ભગવાન બનાવી શકે છે. મનુષ્ય પોતાના વિચારોથી જ અસીમ ઊંચાઈને સ્પર્શી શકે છે અને વિચારોથી જ પોતાને નિમ્ન સ્તર પર પણ લઈ જઈ શકે છે. કારણ મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર પણ છે અને દુશ્મન પણ છે. જો તમે તમારા શ્રેષ્ઠ મિત્ર છો તો તમારી બધી જ સમસ્યાઓનો ઉકેલ તમારી પાસે જ છે. જ્યારે તમે તમારી સમસ્યાઓ માટે બીજા કોઈનો સંપર્ક કરો છો તો તમને તેમના તરફથી ફક્ત અલગ અલગ સૂચનો જ મળશે. આથી દરેક મનુષ્ય સ્વયં પર વિશ્વાસ રાખીને જાતે જ જવાબ શોધવો પડશે. સાત. શંકાથી ક્યારેય સુખ મળતું નથી. આજના યુગમાં વિશ્વાસ કરતા શંકાની બોલબાલા છે. શંકા એ બીજું કંઈ નથી પણ આપણા મનમાં ઉઠતા અસ્પષ્ટ વિચારોનો પરદો યા આવરણ છે. શંકા મનુષ્યને બીકણ, ભીરું અને અસ્થિર બનાવે છે. શંકાશીલ બુદ્ધિશાળી મનુષ્ય પણ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકતો નથી અને કઠિન પરિશ્રમ કરવા છતાં હારેલા થાકેલા મનુષ્ય જેવું જીવન જીવે છે. આઠ. તમે સુખી છો. માણસો વિશ્વાસથી જ બને છે. સ્વયંનો વિશ્વાસ જ આગળનો રસ્તો પ્રશસ્ત કરે છે. તમે જે વિચારો છો અને માનો છો તે જ તમારા જીવનમાં બને છે અને તેવા જ તમે બનો છો. જો તમે માનતા હોય કે તમે સુખી વ્યક્તિ છો તો તમે ખુશ થશો અને જો નકારાત્મક વિચારો છો તો તમે અવશ્ય દુઃખી થશો. જો તમે માનો છો કે આજનો દિવસ ખૂબ સારો છે તો એ દિવસ સારો જ રહેશે. આથી પરિસ્થિતિ ગમે તેવી હોય પણ જીવનમાં હંમેશા સકારાત્મક જ વિચારો. નવ. ધ્યાનથી મન દીવાની જ્યોતની જેમ અખંડ અને પ્રકાશિત થઈ જાય છે. આપણી સમસ્યા એ છે કે આપણે સ્વયંને જ નથી જાણતા. આપણામાંથી મોટાભાગના લોકોએ સ્વયંને મળવાનો ક્યારેય પ્રયાસ જ નથી કર્યો. ધ્યાન આપણને સ્વયંને સ્વયં સાથે મેળાપ કરાવે છે. જ્યારે આપણે સ્વયંને જાણી લઈએ છીએ ત્યારે ખરેખર ખબર પડે છે કે જીવન રહસ્યમય છે. ધ્યાન જીવનમાં પરિવર્તન લાવી શકે છે. મિત્રો, ભગવદ્ ગીતા એ આપણો પવિત્ર ગ્રંથ છે. એ મહાભારતનું દોહન છે, અર્ક છે. ભગવદ્ ગીતાના કથનો આજે પણ એટલા જ જીવંત અને વ્યાપક છે. જ્યારે મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને બોધ આપ્યો હતો, તે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ જીવનના રહસ્યોને સૂત્રો મારફત અર્જુનને સમજાવ્યા હતા. એ સૂત્રો આજે પણ મનુષ્યો માટે એટલા જ મહત્વપૂર્ણ, જીવંત અને સાચા છે જેટલા તે સમયે અર્જુન માટે હતા. લાઇક, શેર અને કમેન્ટ કરવા તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે.